ભાવનગર તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો. ભોગ બનનારા યુવકે આરોપ લગાવ્યો હતો કે તેને 3 દિવસ સુધી ઢોર માર મારવામાં આવ્યો. રામજીભાઈ મેર નામના રત્ન કલાકાર યુવકને ધોકા અને બેલ્ટ વડે પીઆઈએ ઢોર માર માર્યો. ત્રીજા દિવસે યુવક બેભાન થઈ જતા ખુદ પીઆઈ હોસ્પિટલ લઈ ગયા. પોલીસના મારથી યુવકની સ્થિતિ ખૂબ જ નાજુક છે. 108ના બદલે પોલીસ વાનમાં ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તે સમયે પરિવાર પહોંચી ગયો. પીઆઈને પરિવારે હોસ્પિટલની અંદર જ કાયદાનું ભાન કરાવ્યું અને કાયદો યાદ કરાવ્યો હતો. પીઆઈએ માર માર્યાના તમામ આરોપો ફગાવ્યા છે. તો પીઆઈએ કહ્યું કે યુવકને પ્રોહિબિશન કેસમાં 2 દિવસ માટે પૂછપરછ માટે બોલાવવામાં આવતો હતો. તેની પૂછપરછ દરમિયાન તબિયત બગડી એટલા માટે હોસ્પિટલ લાવવામાં આવ્યો છે.
હું અહીં દાઠાનો છું, મારે દવા લેવા જવું, મને ઉધરસ ને એવું થઈ ગયું એટલે એ દવા લેવાના બાને અંદર ગયો અને જોયો ભાઈને તો એને બે ભાન હાલતમાં હતો અને એણે તરત મને ફોન કર્યો. સાહેબનો ફોન આવ્યો નથી કે ભાઈ તમારા ભાઈની આ પોઝિશન છે. એટલે મેં સીધી ડાયરેક્ટ નાથી ગાડી મૂકી 10 મિનિટમાં હું દાઠા પહોંચ્યો અને ના અંદર ગયો તો સાહેબને બધા કાફલો આખો નાન્યા હતો અને એ મહુવા લઈ જવાની તૈયારીમાં હતા, દવાખાને લઈ જવામાં કે ભાઈ દવાખાને અમે લઈ જઈએ છીએ. એટલે પછી મેં કીધું ભાઈ સાહેબ મહુવા નથી જવાનું, અમારે ભાવનગર વહી જવાનું છે. એટલે કે કાંઈ વાંધો નહીં, હાલો ભાવનગર. એને પ્રાઇવેટ ગાડી, હું પ્રાઇવેટ નહીં, મેં કીધું મારે 108 બોલાવવી છે. એટલે 108 એવડા લોકોએ ન બોલાવવા દીધી, એ નાથી પ્રાઇવેટ ગાડી એમાં નાખીને એવડા લોકો ભાવનગર રવાના.
પીઆઈ મકવાણાએ મને બહુ ઢોર માર માર્યો એમ, વાંકો રાખીને ઊંધો ટીંગાડી લટકાડીને માર્યો મને એમ. અને અભદ્ર ગાળ્યો ન બોલવાની ગાળ્યો બોલી અને હજી કે તને કે હજી તને ફૂલ મારવાનો છે કે એમ. મને બે દિવસ મારે છે એક તારા એમ. અને મને બે હાથ બાંધી દીધા ને ઊંધો લટકાડ્યો હતો, ખોટી ઉપર લટકાડીને માર્યો એમ. પછી મને સાહેબ મને કાંઈ ભાન નથી રહી એમ.
કારણ શું માર મારવાનું?
સાહેબ મારા મિત્રના લગ્ન હતા, એમાં હું દારૂની બોટલ લાવ્યો હતો એમ. તે એક ભાઈબંધને એક આપી બોટલ, એ ભાઈબંધ પકડાઈ ગયો એમ. એને મારું નામ દીધું કે અહીંથી લાવ્યો એમ. એટલે મને રાતે 2 વાગ્યા લઈ જાય એમ.